જય શ્રી રામ. સમગ્ર વિશ્વની અંદર હનુમાન જન્મ મહોત્સવ મનાવી રહ્યા છે, ત્યારે દક્ષિણ ગુજરાત પ્રાંતની અંદર બજરંગ દળ દ્વારા દરેક જિલ્લા કેન્દ્ર ઉપર જન્મ મહોત્સવના કાર્યક્રમો થઈ રહ્યા છે. એમાં હર્ષ ઉલ્લાસ દ્વારા અને સમગ્ર વિશ્વને એક મેસેજ જાય, હમ સૌ હિન્દુ એક છે, એના માટે દરેક સ્થાનો સ્થાનો પર એસસી, એસટી, ઓબીસી દરેક યુવા કાર્યકર્તાઓને ભેગા કરીને હમ સબ હિન્દુ એક છે આ નારા સાથે હનુમાન જયંતિ બનાવી રહ્યા છે. અને બાલ ઉપાસના કેન્દ્રની આપ સૌને હાર્દિક શુભ- શુભકામના છે. બજરંગ દળ દ્વારા દરેક વખતે દરેક સ્થાનો ઉપર નાના મોટા કાર્યક્રમો કરીને હિન્દુ યુવા શક્તિને નિર્માણ કરવાનું કાર્ય કરે છે. સાથે એક મેસેજ આપવા પ્રયત્ન કરીશું કે સો ટકા મતદાન આ વિશ્વની અંદર જે ભારત દેશની લોકતંત્રને મજબૂત કરવા માટેનું અર્થ પરિપત્ર બની રહ્યું છે, એ તંત્રને મજબૂત કરવા માટે સૌ હિન્દુ ભેગા થાય અને સો ટકા મતદાન થાય એ ઉદ્દેશથી આજે ગુજરાતની અંદર યુવાનો ભેગા થઈ રહ્યા છે. જય શ્રી રામ.
આજે ક્યાંથી ક્યાં પ્રારંભ થવાની થઈ રહી?
આ શોભાયાત્રા બે હજાર અઢારથી નીકળે છે અને આ બે હજાર ચોવીસમાં પણ સારી રીતે નીકળે છે. અમને પોલીસનો સાથ સહકાર સારો મળે છે અને અમે આ ફતેપુરા ચાર રસ્તાથી શોભાયાત્રા કાઢીએ છીએ. માંડવી થઈને લહેરીપુરા થઈ, પદ્માવતી શોપિંગ સેન્ટરથી ભક્તિ સર્કલ થઈને રોકડનાથ હનુમાન મંદિરે પૂર્ણ થાય છે.
આજે હનુમાનજી જયંતિ છે. આ પરંપરાગત યાત્રા અહીંથી નીકળી અને રોકડનાથ હનુમાનજી પૂર્ણ થશે. પરંપરાગત રૂટ છે અને તમામ પાસાઓને ધ્યાને રાખીને આપણે આ શોભાયાત્રાને સફળ બનાવવા માટે તમામ જાતના પ્રયત્નો કરવામાં આવે છે. તેમાં બંદોબસ્તના ભાગરૂપે રોડ બંદોબસ્ત, ફિક્સ પોઈન્ટ, ધાબા પોઈન્ટ અને ડીપ પોઈન્ટ વગેરેની ગોઠવણી કરવામાં આવી છે. કોઈ પણ મુશ્કેલી મહિલાઓને અથવા બાળકોને ન પડે તે માટે શહેરની સી ટીમ અને વીસ મહિલા પોલીસ આ યાત્રાની સાથે રહેશે અને આગળ માંડવી સુધીમાં, માંડવી જઈશું ત્યાં સુધીમાં આ કદાચ જનસંખ્યા વધશે, એને પહોંચી વળવા માટે અમે બીજા અન્ય ઉપકરણોનો પણ ઉપયોગ કર્યો છે, જેમાં ડ્રોન અને ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી, સીસીટીવી સર્વેલન્સ વગેરેના ઉપયોગથી આ યાત્રા સફળ બનાવવા માટે પૂરતા પ્રયત્નો કરવામાં આવેલા છે અને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન થાય એની ખાસ તકેદારી રાખવામાં આવી છે.